રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી રચિત વાર્તા. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કસુંબલ ચૂંદડી ધારણ કરી આકાશને માંડવે પથારી વાળી છે એવી રૂંજુ પૂંજુ વેળાએ અજાણી ભોમકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર ચોરણો, ઉપર આછી પછેડીની ભેટ, પાસાબંધી કેડિયું, ઉપર ચોવીસ આંટાની ગોળ પાઘડી, દાઢી મૂછના કાતરામાં કાબર ચિત્રી પ્રૌઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખી પાને છતી કરે છે. ગામના નગરશેઠ સાંજ વેળાના ઘરાકને હાચવતા ખાતા વહી રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું ખતવતા જાય છે. ગામમાં શેઠનો કરિયાણા ગંધિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની છાપ એટલે સાંજના હટાણાની ઘરાકોની ઘીંગ જામી છે. શેઠ ઘરાકોની ઘેરામાંથી પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો, એક જણને થાય એટલું સીધું તોડી દ્યો ને. સાવ અજાણ્યો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારસાક ભણી મંડાણી. ચોપડામાં વચ્ચે ટચલી આંગળી ટેકવીને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક જ નજરે આગંતુકના ગજને માપી લીધો. પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વણિકે અનુમાન કર્યું કે આ માલધારી સોરઠનો જ હોવો જોઈએ. આમ કેણીપાથી આવો છો ભાઈ? શેઠે આગંતુકની ઉપર માયાભરી આંખ ટેકવી. બહુ આઘેથી શેઠ, ગીરના નેહડેથી. આવતલે ટૂંકો જવાબ આપ્યો. ઓહો, અમારા હાલારમાં? હા, બળદો વેચવાના હતા. વેચાઈ ગયા? હા. જ્ઞાતિએ દેવી પુત્ર શું? મારું નામ હામદભા. હવે શેઠ ગાદીએથી ઊભા થયા. આ પંથકમાં કોઈ સગું વહાલું છે ભાઈ? સગું તો માતાજીનું નામ શેઠ, પણ રાંધતા આવડે છે હો, કહીને ચારણ હસી પડ્યા. અરે, દેવી પુત્રને હાથે રાંધવું પડે? શેઠે ચોપડાનો દોરો બાંધી અને પોતાના દીકરાની સામું જોયું. સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કેવરાવી દઉં. દીકરાએ હળવું હસીને ટૂંકમાં જવાબ આપ્યો. શેઠે હામદભાનો હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાળું મારે ઘેર કરવાનું છે અને રાત વાસો પણ. સવારે તમ તમારે સુખેથી નીકળજો. ગઢવીને શેઠની વાણીમાં આખા હાલારની ખાનદાની દેખાણી. આ પંથક એને હરખાળો ભાસ્યો. પરાણે બાવડું પકડીને શેઠ આ ગઢવીને પોતાના ઘેર લઈ ગયા. વીઘા વડ જેવડા ફળિયામાં દસેક ભેંસું બાંધેલી હતી. એક ઓસરીએ ચાર મોટા ઓરડા. વેપાર વણજની સાથે સાથે શેઠનો દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં ઢોલિયા ઢળાયા, ધડકલા પથરાઈ ગયા. ભેંસું દોવાણી અને શેઠ ને ગઢવી સાથે વાળું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના ફોડમદાર રોટલા ને છલકતી તાંસળીમાં દૂધ પીરસાણા. શેઠ જમતા જમતા ઊભા થાય અને ગઢવીની તાંહળીમાં પરાણે દૂધ પીરસે. એના દીકરા પણ તાણ કરે. બાર સાખે ઊભા શેઠાણી પણ આગ્રહ કરે, નિરાતે વાળું કરજો દેવી પુત્ર, અમારે આંગણે ક્યાંથી? આમ વાળું પાણી પરવારી ગઢવી અને શેઠે ફળિયામાં ઢોલીએ આવીને દેહને લંબાવ્યા. પોત પોતાના પંથકની અને સુખ દુઃખની આડી અવળી વાતો કરી, પછી સુખરાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણ્યાપણું ઓગળી ગયું હતું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપીને બોલ્યા, લ્યો બોન, આ મારું કાપડું. થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા, પણ ફરી પાછા આવવાનું વચન લીધું. પાંચ રૂપિયા એટલે એ સમયે બહુ મોટી રકમ કહેવાય. બોન, તમારા ઘેર ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કહી ગઢવી પંથે પડ્યા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડ, નદીએ નદી. સાંજ વેળાએ ટાઢા પહોરના ગીત ગણગણે છે. વંકી ધરાના આબડ ખુબડ રસ્તાઓ અને ઢાળ ઢોળાવને પાર કરતા વીસેક જેટલા જાનના ગાડા દણેણ દણેણ ચાલ્યા જાય છે. જાનની હારે પાંચ વળાવ્યા સિપાઈ છે. ગીતો ગવાય છે, વાતોની જકોળ બોલે છે. નદીના વહેણમાંથી અને ઝાડીઓની બુહડમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે. જાનૈયા અને જાનડીઓના લગ્નનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે અને એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વિશેક લૂંટારા ભેખડ ઉપરથી ધસી આવ્યા ને ગાડાને ઘેરી વળ્યા. ઊભા રાખો ગાડા ની ત્રાડ પાડી ને ગાડા હાંકનાર થથરી ઉઠ્યા. વરરાજા સાથે સૌથી આગળના ગાડે બેઠેલા શેઠ હજુ તો કાંઈ સમજે, વિચાર કરે એ પહેલા તો એને લમણે બંદૂકનું નાળચું આવ્યું. ક્યાંની જાન છે એલ્યા? લૂંટારાનો કરડાકી ભર્યો સ્વર ગીરના ખાખરાના ઝાડવાની ડાળીઓમાં ભરાઈને વિખરાઈ ગયો. હાલાર પંથકના સરપદડ ગામની છે બાપુ.
શેઠની પાઘડીના આંટા ડોકમાં આવી ગયા. એટલે એ વળાવ્યા, હથિયાર મૂકી દો, નિકર શેઠને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જાય છે. વળાવ્યા લાચાર બની જોતા રહ્યા. ચાર લૂંટારાએ પછેડી પાથરી રાખી, એમાં જાનૈયાના ઘરેણા માંડ્યા પડવા. કોઈ પાસે વાલની વાળી પણ બચી નહીં. વરરાજા માટે રાજ દરબારમાંથી લાવેલા હીરા મોતીના કિંમતી ઘરેણા પણ લૂંટારાએ આંચકી લીધા. આખી જાન કકળી ઉઠી, કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજ દરબારના એ ઘરેણાની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા કઠણ થઈ ગયા. લૂંટારા ઘરેણાના પોટલા ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદૃશ્ય થયા. મોટી ધાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના અડાબીડ રસ્તે ચાલ્યા જાય છે. એમાં પાછળથી સાદ સંભળાયો, એલા કેણીપા. લૂંટારાએ પાછળ જોયું તો કરોડ પાણા નેસનો મોભાદાર ગઢવી હામદભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો. આ હામદભા કોકવેળા અસુરા નેહડે આવેલા ભૂખ્યા દુખ્યાને પૂછતા નહીં કે તમે કોણ છો, અને રોટલો આપતા. હામદભાની રોટલાની રખાવટથી લૂંટારા વાંખે પથા અને અંતરિયાળ ગીરમાં હામદભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આશ્રમ સમાન હતું. આ લૂંટારાએ પણ ઘણીવાર પોતાના પેટની આગ શેકી હતી, એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો. મોટો હાથ માર્યો છે ગઢવી, વાણિયાની જાન હતી. વાણિયાની જાન? ગઢવીને કપાળે કરચલી પડી. કયા ગામની? હાલાર પંથકના સરપદળની. હે? હામદભા સમસમી ગયા. એ તો મારા ભાણાની જાન. રાખો રાખો હામદભા, નાતે વાણિયા વેપારીને પાછા ક્યાં તમે? ક્યાં આવ્યું સરપદળ? ઈ વળી તમારો ભાણો ક્યાંનો? એવો કયો નાતો? રોટલાનો ભાઈ, રોટલાનો. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એની હારે સંબંધમાં નાત જાત ન આવે. અને ઈ શેઠાણી તો મારા ધર્મના બોન, મારે કાપડું કરવું પડે. કોઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ પંદર વર્ષ પહેલાની વાળું વાળી રાતની વાત કરી. વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની સરવાણી ફૂટી. સામતભાને ખભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાની રખાવટની હોય ને ગઢવી, તો કોકદી વેળા કવેળા રોટલો તો મેં પણ તમારો ખાધો છે. ભલે તમને ખબર નહીં હોય, પણ ઉપરવાળાએ આજ મને રોટલાનું ઋણ અદા કરવાની વેળા આપી છે, એ કેમ જવા દઉં? લ્યો આ તમારા ભાણાની જાનના ઘરેણા, જાઓ સોંપી દ્યો એને. ઘરેણાનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની ઝાડીઓમાં ઓગળી ગયા. ઉતરેલે મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડા ગીરના ઉબડખાબડ રસ્તે હવે હોશ વગરના ચાલ્યા જાય છે. થોડી વાર પહેલાનો ઉમંગ અને ઉસરંગ ઓગળી ગયો છે. બળદોનો ઘૂઘરમાળ પણ હવે જાણે લગન ગીતના છોળના બદલે મરસિયાનો સૂર રેલાવી રહ્યા છે. એવામાં પાછળથી હાથ સંભળાયો, સામજી શેઠ! લૂંટારાના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી થડકી ગયા. મૂંઝાશોમાં બાપ, લ્યો આ તમારા ઘરેણા પહેરી લ્યો, કહીને હામદબા આગળ આવ્યા. તમે કોણ ભાઈ? કહીને શેઠ ગાડેથી નીચે ઉતર્યા. જાનૈયાને તો જાણે ભગવાને વહાર કરી હોય એમ હરખાતા હરખાતા પોતપોતાના દાગીના પહેરવા લાગ્યા. મને ન ઓળખ્યો શેઠ? ગઢવી બે ડગલા આગળ આવ્યા ને શેઠે એને નિરખીને જોયા. હું હામદભા ગઢવી, તમારે આંગણે મેં રોટલો ખાધો છે, યાદ આવ્યું? અને શેઠે ગઢવીને પોતાની બથમાં લઈ લીધા. ગઢવીએ ઘરેણા પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું, રોટલો દેવાનું નીમ તો તમારા ઘેરથી જ મેં લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજ તમને જ મળ્યું. અરે તમે તો મારો રોટલો લાખનો કરી દીધો ગઢવી, કહીને શેઠે ગઢવીને ફરી પાછા બથમાં લીધા. હવે તો મારે પણ ભાણાભાઈની જાનમાં આવવાનું છે હો બોન, પણ પહેલા આ ગરીબને નેહડે લાપસી ખાઈને પછી જવાનું છે. અને સામજી શેઠના દીકરાની જાનના ગાડા ગઢવીના નેહડા બાજુ વળી ગયા.